તો આ ભાઈનો છે ને બોલેરો અહીંયા સેવામાં રહી છે. ભાઈ ક્યાંથી આવો તમે?
રડતી
તરેડથી. અને બોલેરો કેટલા દિવસથી અહીં ચાલુ છે?
અગિયાર જમણ.
અગિયાર દિવસથી ભાઈ સેવામાં બોલેરો ચાલુ છે. તો ભાઈ અને આશરે કેટલીક સપ્તાહ કરીએ છીએ નેસવડ મંડળે?
ત્રીસ પાંત્રીસ વર્ષ
તરી તરી પાંત્રીસ ચાલીસ વર્ષથી એમ કહેવાય કે બાપુની સપ્તાહમાં સેવા ધરાવે છે નેસવડ ગામ. હાલો મિત્રો, નવા વિડીયોમાં ફરી એકવાર તમારું બધાનું હાર્દિક સ્વાગત કરું છું. તો આજે આપણે કાકીડી ગામના આંગણે સરસ મજાની રામકથાનું રસપાન થવા જઈ રહ્યું છે. તો આપણે આપણે સ્ટેપ બાય સ્ટેપ જોવું કે કેવી તડામાર તૈયારી ચાલુ છે. તો આ તમે જોઈ શકો છો મારી પાછળ સરસ મજાનું બોર્ડ મારેલું છે અને તારીખ ઓગણીસ દસ બે હજાર ચોવીસથી લઈને ચાલુ થઈ છે રામકથા. તો આપણે તમામ તૈયારી જોવાના છે કે તૈયારી કઈ પ્રમાણે ચાલી રહી છે. અને વાત કરીએ એક સ્થળ કાકીડી ગામ છે અને આ સંપૂર્ણ કાકીડી ગામ છે. આ તમે જોવો છો એ તરેડવાળો રસ્તો છે અને આ છે ગામની એક્ઝેક્ટ બાજુમાં જ બેસેલી છે. તમને આ લોકેશન શેર કરી દઉં જેથી કરીને તમને સરળ રીતે ખબર પડે. તો હવે મિત્રો આપણે જઈ રહ્યા છીએ જ્યાં એમ કહેવાય કે તૈયારી ચાલુ થઈ ગઈ છે. મંડપને પંડાલને બધું નાખવાની જબરદસ્ત તૈયારી શરૂ થઈ ગઈ છે. તો આપણે હવે ત્યાં જઈને જોઈએ. તો આ મિત્રો બધા લોખંડના ફરમા છે, જોઈ શકો છો. તો એ અઢળક પીડ્યા છે. તો આ જગ્યાએ છે ને મોટો મંડપ જે ફિટ થવાનો છે ને એનું તમામ મટીરિયલ બધું પીડ્યું છે. અને મંડપ જે બાપુ સપ્તાહને જે વાંચશે એ આ પંડાલમાં વાંચશે. તો આ બધી જે સામગ્રી પડી છે અને વરસાદ થઈ ગયેલો છે, જોઈ શકો છો. અત્યારે તો ગારો છે એટલે કામ બંધ છે, ગારો બહુ થઈ ગયેલો છે. તો આ બધી વસ્તુ પડી છે ને એ તમામે તમામ આ પંડાલની છે. તો આ માંડવા માટે જો વળિયું કેટલી બધી છે, પણ વરસાદ થઈ ગયો ને જેથી કરીને અત્યારે મિત્રો આ રસ્તાનું કામ થઈ રહ્યું છે. અહીંયાથી આવી રીતે મેટલિંગ નખાઈને આવી રીતે રસ્તો કરવામાં આવ્યો છે. ઠેઠ સુધી જેસીબી ત્યાં પડ્યું છે. એક બે દિવસમાં વરસાદ થઈ ગયો છે એટલે કાલ કાંઈ માલ મટીરિયલ કે કાંઈ વસ્તુ અંદર ન જાય એ માટે જો સરસ મજાના કેળાની આજ વ્યવસ્થા થવા મળી છે. અને આગળ તમને ટ્રેક્ટરને એવું જેસીબીને દેખાતું છે. તો આવી રીતની મેટલિંગ કરીને કેળો કરવામાં આવ્યો છે જેથી કરીને સરળ રીતે બધી વસ્તુને ત્યાં વાહન દ્વારા પહોંચી જાય. તો વરસાદ ઘણો થયેલો છે અને ખેતરમાં તો હલાય એવું નથી, કારણ કે મારે પગ આખો ગારો ગારો થઈ ગયા હતા. તો ફૂલ વરસાદના કારણે આ જોઈ શકો છો પાણી પણ હજી ભર્યું છે. તો આ જગ્યાએ મંડપ રોપવાની જે વળીઓ બળીઓ છે એ બધું જ અહીંયા પીડ્યું છે. ને ત્યારબાદ જે મોટો પંડાલ છે એ અહીંયા છે, જોઈ શકો છો એ અહીંયા બનેલો છે.
ને કાર્યાલય છે એ આ બાજુ છે. તો આવી રીતની અત્યારે તો અહીંયા વ્યવસ્થા છે. અત્યારે આવી રીતે પાવડો મારીને રસ્તો હરખો કરવામાં આવે છે ટ્રેક્ટર દ્વારા. અને આ પૂરેપૂરી વાત કરીએ તો ટીમ છે નેસવડની, સેવા સરસ મજાની કરે છે. અને આમ ગણીએ તો બાપુની સપ્તાહમાં ઘણે ઠેકાણે નેસવડના પચાસથી સાઠ ટકા લોકો સેવામાં જાય છે અને એનું હેડલિંગ ખાસ આપણે શામભાઈ કરે છે. તો આ બધા નેસવડના ભાવિ ભક્તો અત્યારે કામગીરી ચલાવી રહ્યા છે. તો આ દાદાને આપણે પૂછીએ કે બાપુની સપ્તાહમાં નેસવડથી કેટલાક સ્વયં સેવકો આવતા હશે?
સાડી ચારસો પોણે પાંચસો.
સાડી ચારસોથી પોણી પાંચસો જેટલા સ્વયંસેવકો બાપુની સપ્તાહમાં ફરજ બજાવતા હોય છે સેવાના કાર્યમાં. અને આશરે કેટલીક સપ્તાહ કરીએ છીએ નેસવડ મંડળે?
એટલે ત્રીસ પાંત્રીસ વર્ષ.
તરી તરી પાંત્રીસ ચાલીસ વર્ષથી એમ કહેવાય કે બાપુની સપ્તાહમાં સેવા ધરાવે છે નેસવડ ગામ.
હા,
તો આશરે રાજસ્થાનમાં બધા થાય ને તમે
હા, રાજસ્થાનમાં ગમે યુપી બાજુ ગમે તે.
ગમે ત્યાં સેવામાં જવાનું, એટલે સેવામાં કેટલાક પંદરક દિવસ વયા જાય, આઘી હોય તો પંદર સત્તર જમણ વયા જાય અને ખૂબ સરસ કામ કરે છે.
હા, કહેવાનું. હા, પંદર સત્તર તો મને થઈ જાય.
તો આવી રીતે જુઓ અત્યારે મેટલિંગ કામ ચાલુ છે બાપુની સપ્તાહમાં.
આવી રીતે કામ કરે છે બધા.
તો આવી રીતનું મેટલિંગ કામ કરવામાં આવે છે, જોઈ શકો છો તમે. તો આ ભાઈનો છે ને બોલેરો અહીંયા સેવામાં રહે છે. ભાઈ ક્યાંથી આવો તમે?
બ્રેડથી
તરેડથી. અને બોલેરો કેટલા દિવસથી અહીં ચાલુ છે?
અગિયાર જમણ.
અગિયાર દિવસથી ભાઈ સેવામાં બોલેરો ચાલુ છે. તો ભાઈ તમારું ફૂલ નામ આપો.
ચોથાભાઈ કાનાભાઈ
ચોથાભાઈ કાનાભાઈ, અટક કેવી છે?
સોલંકી.
સોલંકી. ભાઈ ભા ખૂબ સરસ કાર્ય કરે છે ને બોલેરો ભાઈ સેવામાં આપ્યો છે રામકથામાં. તો તો આ વરસાદના કારણે ઘણી ખરી વસ્તુ બધી અહીં પડી છે, જોઈ શકો છો. અને આજ વ્યવસ્થા થોડીક ઓલી થઈ ગઈ છે, કારણ કે વરસાદનું કંઈ કામ થવાનું નથી. તો બધું લોખંડને આ બધી એસેસરી છે જે પંડાલ ફિટ કરવામાં નોખી નોખી જગ્યાએ સ્ટેજ બનાવવામાં ઘણી વસ્તુ કામ લાગતી હોય છે. તો એ બધી તમામ વસ્તુ અહીંયા પડેલી છે, તમે જોતા હશો. તો ઘણા ખરા લોકો પણ આજે આરામ છે, બધાને કોઈ પણ કંઈ કામ લાગતું નથી આજે વરસાદના કારણે. તો આ બધો વરસાદ થઈ ગયેલો છે.
તો ખાસ કરીને મોટો જે મંડપ છે, બાપુની જે કથા થવાની છે એ ત્યાં થવાની છે. અને ત્યારબાદ જે અત્યાર માટે જે વ્યવસ્થા કરવામાં આવી છે એ પંડાલ આવડો આ છે, જેથી કરીને અહીંયા જે બસો ત્રણસો લોકો જે કામ કરતા હોય છે એની માટે જમવા કરવાની અહીંયા વ્યવસ્થા કરવામાં આવે છે. તો અહીંયા આ પંડાલ કમ્પ્લીટ થઈ ગયો છે. અહીંયા રસોડું સેવાભાવિકો માટે તથા કામ કરતા હોય ને એના માટે અહીંયા રસોઈ બનાવવામાં આવે છે અને જમાડવામાં અને રહેવામાં અત્યારે આ પંડાલની વ્યવસ્થા કરવામાં આવી છે. અને ત્યારબાદ આ જગ્યાએ તમે જુઓ છો એ માલ સામાન માટેનું છે, બધો માલ સામાન આપણે જોયો. ત્યારબાદ હવે આપણે અંદર જઈએ. તો આ પંડાલમાં અત્યારે રહેવા કરવાની ને જે કામ કરતા એની માટે જમવા કરાવવાની તમામ વ્યવસ્થા અહીંયા કરવામાં આવી છે, રાતે સુવા કરાવવાની. તો એ પંડાલની તૈયારી આ પ્રમાણે છે, જોઈ શકો છો. કારણ કે ચોમાસાનું વાતાવરણ છે, ચોમાસું છે, એ માટે પહેલાં આ વ્યવસ્થા કરવી પડે, કારણ કે અહીંયા બસોથી ત્રણસો ચારસો જણા લોકો અહીંયા કામ કરતા હોય છે, અમુક મંડપનું કામ કરતા હોય છે. તો એ માટે અહીંયા ભોજન ભોજન ભોજનાલય, રસોઈ તમામ વસ્તુ અહીંયા કરવામાં આવે છે. અને ત્યારબાદ વિસામો પણ અહીંયા જ કરતા હોય, કારણ કે અત્યારે વરસાદનો માહોલ છે અને વરસાદે ઘણો પડેલો છે કાલની તારીખમાં. તો આજે આ પ્રમાણે કંઈક આપણી પાછળ છે એ વ્યવસ્થા છે. સરસ મજાની પંડાલ નખાઈ ગયો છે અને લોકો અહીંયા જમીન આખો દિવસ સેવા મંડપનું કામ ને એવું કરતા હોય છે. તો આ પંડાલ કંઈક આ પ્રમાણે છે અને ચા પાણીની બધી વ્યવસ્થા અહીંયા કરવામાં આવે છે. જે પણ કામ કરતા એને માટે અહીંયા છે ને રસોઈ અવારનવાર બનતી હોય છે. જોઈ શકો છો આ બધું રસોડું છે એકદમ, અને ચા પાણીની અહીંયા બનતું હોય છે, જોઈ શકો છો. અને વાસણ જે ધોવાના હોય એ આ જગ્યાએ ધોવાના હોય છે. તો અત્યારે તો બસો ત્રણસો જણાના લોકોનું જમણવાર હોય, ત્યારબાદ તો આપણે જે મોટું રસોડું છે એ તો બીજે શિફ્ટ થવાનું છે. તો આ છે નાનું એવું રસોડું જે કામ કરતા હોય છે એની માટે બનાવવામાં આવે. તો આશા કરીશ કે આજના વ્લોગમાં તમને જે કાકીડી ગામના મુકામે જે સરસ મજાની રામકથા જે થઈ રહી છે એની આપણે વ્યવસ્થા જોઈ. તો આવા નવા વ્લોગ જોવા માટે વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને પહેલી ફેરો આવતો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન પ્રેસ કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને હું તમારી સાથે આવા નવા વીડિયો શેર કરતો રહું. તો હાલો એક નવા બ્લોગ સાથે મળશું, ત્યાં સુધી હર હર મહાદેવ, જય શ્રી રામ, જય હિન્દ.